ઓય બહાર નીકળ્યા, હું ઘરમાં કરે છે તને કહું છું,
હું છે પણ હું દેખાડા કરો છો?
દેખાડા કરો છો. આ આઈને નથી ખબર પડતી તને હું છે કરતી?
હું છે?
એક પાણી વાળી આયા, વરસાદ થયો તો નથી અત્યારે પાવાનું.
પાણી વારી આવ્યા? વરસાદ થઈ ગયો?
એટલે વરસાદ થયો તો આટલું લીલું છે બધે, રેસકાન જાય એવું છે. શું પાય આમાં?
મને નથી ખબર, મને ભૂલાઈ જાય.
ભૂલે જાય કરતી. અને એક વાર ઓલી બહાર પરજા લોહી પી ગઈ છે.
કોણ?
એ છોકરા
પણ હું થયું?
આમ બધાને નીકળે તો ફડાકે મૂકીને બેઠા, ફટ ચરણ થાય, આપણે બીવાનું.
તે તો દિવાળી આવે છે, નાના છોકરા ક્યાં ફટાકડા ફોડવા જાય?
પણ દિવાળી નીચે થોડીક વાર છે તો થોડાક દી ન ફોડાય ને.
હા, તે ક્યાં ઘરમાં ફોડે ફટાકડા?
માણસ જોઈને ફોડાય, આમ કોઈ નથી આવતું તો ફોડાય. પરદાને કોણ સમજાવે? તને પાસ કોણ સમજાવે?
લ્યો, મેં શું કર્યું એમાં?
બસ હું તો તને ખબર ન પડે, સવાલ ઉપર સવાલ કર્યા રાખે.
તમે અહીંયા આવતા ભેગા દેકારા કરવા માંડ્યા. જરાક હવે ઉંમર થઈ, મગજ ટાઢો રખાય, નકર થઈ જશો ગાંડા, ખંકી જાહે.
ગાંડા ખક આવી દીશો તમે આમ નામ.
હા, તમે મારું ખકાવી દીધું છે આટલા વરમાં.
હવે હું શું કહું છું તને, સાંભળ, પૂજવા દે મને, તું કઈ પૂજવા દે.
હા બોલો. ચશ્મા જ પહેર્યા જો.
હવે આપણી ભૂરી રહી ઈ તેલ લેવા નહીં થવાય ને, દિવાળી આવે છે,
હા, આ દિવાળીએ કહું છું આપણે ઓલી ચાર ધામની જાત્રામાં જાવું છે ને.
જાત્રાનું રવાજ કીજે તું.
કા
હા, હે દિવાળી જેવો તહેવાર હોય એ ગામમાં ઉજવવાનો હોય, કાંઈ બહાર ન ઉજવવાનો હોય.
શું આટલા વર્ષથી તો ગામમાં ઉજવી છે, પછી ક્યારેક ક્યાંક લઈ જવાય.
ક્યાંય દિવાળી ઉપર ક્યાંય નથી જવાનું.
ના રે ના, મારે તો જવું છે. મેં તો બસમાં બુકિંગ કરાવી નાખ્યું.
એ ભલે બુકિંગ કરાવી નાખ્યું, બંધ રાખજે તું. હું
તમારે ક્યાંય ન જવું એટલે મારે ક્યાંય નહીં જવાનું.
પણ દિવાળી અમારા ગામમાં રામાયણ કરવાની હોય. આ કોનો અવાજ? આ કોનો અવાજ છે?
લા તો આપણી ભૂરી છે.
આ ભૂરે લે,
આ બાપુ, હું થયું? આ તમારો જમાઈ. શું થયું પણ જમાઈ?
સાની રહી જા, સાની રહી જા.
અરે પણ સાની તો રે, બોલતો ખરી, મોઢામાંથી ફાટ.
હું શું થયું? શું થયું? શું થયું બટા?
તમારા જમાઈ.
હું મારા જમાય પણ ના
હા, કાઢી મૂકી મને. કા શું લેવા કાઢી મૂકી?
કાઢી મૂકી.
એ તો મને નથી ખબર, મને કે વૈસા.
લે
એમનેમ તો ન કાઢી હોય, તારો કાક વાંક હોય તો જ કાઢી હોય ને. તમને બા દરખે તમારો જમાઈ જ દેખાય છે, હું તો ખોટી છું. તો પણ તને શું કામ કાઢી?
બાપુ, અમાર બેન ને શું થયું?
સારી રહી જા. આવ
ના કાર હોવે છે?
હા
કે છે જમાએ કાઢી મૂકી એમ કે છે.
હે હે બેન, શું થયું?
તો
તું મને હરખી વાત કર.
વાતમાં કઈ નહોતું. મેં દિવાળી આવી હશે, ક્યાં જાવું છે? ઈ કે તારે તારા ઘરે જવાનું છે. કા ઈ કે વૈસા નીકળ, તને નથી જોતી. લે, આવડી કમતી વાતમાં.
શું કીધું? એમ કીધું. બાપુ બળો લાવો, બળો લાવો.
હવે આમ હેઠો બેહીને બળો.
ક્યાં બડો લઈને જાવું ભટા?
આજ મારા બનેવીના ટાંગા જ ભાંગી નાખવા છે, જુઓ તમે.
લ્યો.
પણ ઈ નો ઈ થોડા
ના ના, આમ જો ટાટિયે નો ભાંગતો, ઈ કરતા હાથ કા ખંભો જ ભાંગજે, એટલે બેઠા રે ઘરે.
પણ ઈ થોડી ફરફર હે તો આમ કરીને આમ ભાંગી નાખવી ભલા માણા.
અરે બાપુ ગમે ઈ હોય ને,
પણ ઈ બનાવી હે તારા.
પણ બાપુ બને હોય તો આમ ન હોય.
આમ રહ્યો તો. એ હેઠો બેસ ને, તારા બનેવી થાય છે, કઈ નથી કોઈ બીજો.
પણ બા બને હોય તો આવી રીતના હોય.
હાલી નીકળો સોતી.
બાપુ તમે આઘાર્યો, મને જવા દ્યો.
પણ નથી જવું સમજ તો કેમ નથી તું?
અરે મારે જાવું છે, આઘાર્યો તમે.
એ આને તો જો એની
પડદા કોઈ
બરાબર છે.
આય ભાઈ
તો બાપુ એમાં એનો હું વાંક છે?
નકરી લપો થાય. હું હામો થાય છે, હામો થાય છે, મને હામો છે મેળ આવે.
છે હા. ના
હું છું તાર બોલ હવે બોલ.
હા, મારો કઈ વાંક નથી બાપુ.
તો નકરો સમયનો વાંક હતો
પણ મેં એને ખાલી એટલું જ કીધું કે દિવાળી પર ક્યાં ફરવા જવાનું છે, તો કે તારે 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 તારા ઘરે જવાનું છે.
તે ઘરે જવાનું હોય ખાસું જ કીધું હોય, તાર તેલ લેવાનું તું આવવાનું
હા. અરે પણ મારી એકલીનું કીધું, એ કે તું જા અહીંથી, નથી જોતી મારે તને ઈ કે.
તે પણ તેલ લેવા તો એકને જ આવવાનું હોય, બેન થોડું આવવાનું હોય.
તમે કેમ સમજતા નથી બાપુ?
બાજી મોકલી બાજી નો જ મેળ આવે ને બટા.
હા તો હું કઈ આમ તો રોજી રોટી આવી છું, એટલી તો મને ખબર પડે.
હશે હશે, સારી રહી જા, સારી રહી જા.
તમે એક કામ કરો, જમાઈને ફોન કરો.
ફોન
એ બા ફોન બોન કાંઈ નથી કરવું, એના ટાંગા જ ભાંગી નખાય.
હવે હેઠો બે હેઠો, નકર તારા ટાંગા હું ભાંગી નાખીશ.
હા
શું હોકરો હેઠો બેહું? બાપુ આ કર્યો તમે બળો ક્યાં ગયો?
લે આ પણ ક્યાં મરવું છે તારે?
અરે એના ટાંગા ભાંગવા છે, શું ક્યાં મારું?
પણ નથી ભાંગવા ટાંગા એને.
અરે ભાંગવા છે, આમ થોડું હાલે.
પણ તારા બાપને તો તું જો, એને શેના ધક્કા મારશો?
પણ મારા બાપુ કોઈના બાપનું નથી માનતા.
પણ
એ દ્યો ને એને બે મોઢા ઉપર દ્યો ને, નકર હું મારીશ એને. એ બાપુ, એ બાપુ તમને અરે પણ હળવા રહ્યો.
ટાંગા ભાંગવા વાળી ના મૂંગા ભાઈ
આમ રહ્યો એલાવ, શાંતિ રાખો હવે તમે.
તમને ખબર છે કે તમે જેટલો ભાઈને વધારે મારશો ને ભરતા હારે એટલો ઉસકશે. એને મોકલો મૂકી દ્યો.
મોકલો દેશ નાખતા ટાંગા ભાંગવા જાવ છે ને તો પણ વાડીએ મરે તો પાણી વાળવા
તો ભલે જાય.
મારે ક્યાંય પાણી વારવા નથી જવું,
ક્યાંય નહીં જવું કરતો.
આ છોકરો કોઈના બાપનું નથી માનતો.
હા
નથી માનવું મારે કોઈના બાપનું.
ઈ હા
હે બાપુ, તમે તમારા બાપુનું માન્યું હતું?
એટલે
એટલે ગાય નહીં. હાલી શું નીકળી છો?
તું બેટા
તારા બાપને આવું પૂછાય?
પૂછાય મોઢે સડી જાય.
જોયું, આ તું બોલે એટલે તારી વાહે ઓલી બગડે છે.
પણ તમે બા મૂંગા ઉભા રહ્યો ને બાપુ, હું જાઉં છું, તમને કહી દઉં છું.
ક્યાં જવું છે? ના પાડી એકવાર સમજતો કેમ નથી?
મારે હવે તમારું નથી સમજવું, નથી સમજવું.
કા શું કામ?
અમાર બીનને જેમ આવે એમ બોલે છે તોય.
ઈ ભલ બોલે, હું જોઈ લઈશ જમાઈને.
અરે બાપુ, મેં તમને કીધું નથી કેટલી વાર તો કેટલા લાફા મારેલા છે એણે મને.
એ એનું
હે
તો આ તમને દેખાય એમ જો, ગાલ મારો એક બાજુનો હોદી ગયો છે હસોડો.
જોયું ને બાપુ, આમ જો
ઈ તો તે ઓલો મેકઅપ કરેલો હોય એવું લાગે.
ઈ તો લાલ લાલ ઓલું તું લગાડ ને ઓલો પીછો પીછો ઈ હે.
હા
હવે બા લાલ લાલ નથી લગાડ્યું, એનો ગાલ જો હોજી ગયો છે.
હા, હજી અહીંયા આવવાનું હતું ને ત્રણ દી પહેલા જ માથાકૂટ થઈ હતી.
તું બેહને ને કે તારો ગાલ હોજાડ દઈશ.
આ તો મેં તો તમારે કેવું નથી મારે તમને.
હા તો વાંધો, હા પણ રે હું જમાઈને બધું કહી દઉં રે.
બાપુ તમારે કાંઈ કહેવાની જરૂર નથી, હું સૌને.
હા, ઈ ભાઈને.
તને ના તો પાડી, તું સૌને તું મોટો ફૂફ થઈ ગયો છો, સૌને સૌને કરતો.
પણ તમે કીધું હોત ને બાપુ તો અત્યાર લગી આવું ન થાત.
હા
મેં મેં કીધું મોટા કરે એમાં સાય રાખવાની હોય, મોટા સમજણથી પતાવી દીશે બરોબર. એને એને વેવાય સમજણથી પતાવી દઈશું.
હા,
આમાં તમારે કોઈને દોઢ ડાયું થવાનું નથી.
અમે ઘરમાં મોટા બેઠા છીએ ને, તમારે કોઈ દોઢાય નહીં થવાના.
હા લાય
ના બાપુ, જાઉં છું આ કર્યો.
એટલે
એટલે આને રોકો એમ કહું છું.
આ જો દોટાએ મારે વાય લે હું જાઉં છું હવે.
આ બધુંય બગાડશે, જાવ હવે. હળી મૂકો. અપલખણી થઈ ગઈ છો તુંય. બા મને કઈ ન કયો, તમારા જમાઈને કયો.
જમાઈને કયો.
વળ ખાધેલાને મને કે હે લે.
આ પ્રજા અત્યારની કઈ માનતી જ નથી. બોલ, એને મનમાં આવે એમ કરે છે. ઓલોય નથી માનતો અને આય નથી માનતી.
તારી જાતના
હે
આય આય
ઉભો રે. હું મારી બેન ને હાથ ઉપાડ્યો તો હે
શું છે પેલા કાકલો મૂક.
તમે બાપુ આ કર્યો.
મૂકી દે,
હવે આ કર્યો ને બાપુ તમે
એટલે કાકલો મૂક ને.
પણ લાગી જાય, પણ મૂકી દે, તારા બનેવી થાય હે.
ભલે લાગી જાય, ભલે બનાવી થતા હોય.
એટલે ઉતાવળો કેમ થાય એટલો બધો?
હવે ઉતાવળાનો દીકરો ક્યાં થાસ? એક કોરથી મારી બેન ને જેમ આવે મારી
એટલે તાર બેન અહીં આવી છે?
તો ક્યાં જાય?
એટલે હું અહીંયા પાંચ ઘર ગોતીને થાય તો મેં કીધું આ ગઈ ક્યાં?
તમને નથી ખબર?
ના,
એ કે મને તમારા જમાએ મારી હરખાય ને અને કાઢી મૂકી કે
અરે ખોટી ની છે એન બાપ જેવી.
હવે તું જ ખોટી નો છો.
એના બાપ જેવી એટલે મારા જેવી.
અરે ખોટી છે એમ.
હવે આમ બળો લાવો ને, આના અહીંયા અહીંયા ભાંગી નાખું.
લે એટલે આ ભાંગી નીસ નાખો રે, મારતો નહીં,
અડાડતો નહીં.
મૂકો,
મારતો નહીં, બાજી બગડી જાય.
ભલે બગડી જાય બાપુ.
ના ઈ ઓ અમારા ઘરે જ છે.
અને છે ક્યાં ઈ? હાલો જાવું છે.
બાપુ ક્યાંય નથી જવું, આપણે અહીંયા ને અહીંયા પતાવવાનું છે.
કા પણ ન્યા બધા હામા હામા હોય તો પતે હટ
એ હામા હામું બાપુ નો પતે.
પતી જાય.
હારા તમે આને માપમાં રાખો, આ આ કોકનું ખાશે.
તું બનતા તે તમે મારી નથી મારી છોડીને.
આંગળી ને ચડાડી.
હા
જોયું ને બાપુ કેવું ખોટું બોલે છે.
ખોટું હમણાં ખોટું બોલે સાચું બોલે હમણાં ખબર પડી જશે.
ચાલો, હું
હાલો
હાલો હાલો,
હું ક્યાં અહીંયા કોઈ બાપથી બીવું છું તો?
તો હું ક્યાં કોઈના બાપથી બીવું છું?
ઓય, આ બારી નીકળ ટકાની માં
એ હા.
અને ભૂરી નાખે
એ બા આવો, આ તમારા લાઈટ કા જમાઈ આવ્યા.
બારે હાલો.
કેમ બોલે છે, કેમ બોલે છે?
લાઈટ તો નથી પણ
પણ વ્યવસ્થિત બોલાય.
આયા તમે જમાઈ?
આવે જ ને.
હમ.
અને તું શું હામું જોઈને ઊભો છો? પાણી ભરતો હોય તાર બીની બી ઊભા નથી ખબર પડતી?
હું કાંઈ પાણી નથી પાવાનો.
અને એમ નહીં, શું લાયા તમે જમાઈને ઘરે?
શું લાયા લે કે તેડવા આવ્યો છો કાંઈ? કઈ તમે ભજન તો રાખ્યા નથી મજીરા વગાડું?
એમ કાંઈ ઈ ક્યાંય નહીં આવે.
કાંઈ કેમ નહીં આવે?
નહીં આવે.
હાસુ છે બા તમારું.
અને એને પૂછો કેટલા ઘર મેં ગોત્યા, કઈ તો આવતી હોય કે હું આવી આવી છું?
શેના?
હે
એટલે કીધા વગરની આવતી રહી હતી?
અરે ધક્કો મારીને કાઢી દઈ તો હું અહીંયા આવી હું.
હવે ખોટી ની છે એના માં જેવી,
હે?
હે, શું?
એટલે ખોટી છે એમ કહું છું.
ધ્યાન રાખજો તમે બોલવામાં હો. હા, નકર મને વાર નહીં લાગતી મોઢું તોડતા તમારું.
હે બેટા,
ના ના બાપુ, એને જ મને ધક્કા મારીને કાઢી છે.
હવે તો ના પાડે છે.
હું કઈ કાઢું? વહુ લક્ષ્મી ઘરની લક્ષ્મી કહેવાય એને મારે
સાચું બોલો તમે.
આમ જોઈ લો માથે ઓઢે છે.
હા હા, માથે હોય, માથે હોય.
પણ અહીંયા ક્યાં મારા હારા છે કોઈ?
પણ આ થોડા એનું હાહરિયું છે એલા.
હારા નો એટલો હોય તે જમાય હોય એટલે હા બાપુ ઊભા હોય ત્યારે માથે ઓઢવું પડે.
એ બાપુજી તમે કયા?
હે ભગવાન.
પણ બાપુ આ એનું જ ઘર છે હવે.
હા, છટકી ગયું લાગે છે મારે.
હારું, હું એકવીસ માં સદીમાં જીવું છું, જમાય નહીં ઓઠે રવાઈ દો એને.
એ તો રવાય દ્યો
જો જમાઈ, હું હું કહી દઉં છું કે મારી સોડી આજે નહીં આવે ને કાલે નહીં આવે,
હા,
તો પણ પમદી તો આવશે ને.
પરમદીએ નહીં આવે, આવશે જ નહીં આજીવન.
એ તો પણ આવાય જ નહીં.
તો તમારે હેરાન ન કરાય,
ક્યાંય નહીં હેરાન કરી છે,
આમ ધક્કા મારીને કઢાય.
કોઈ દી એને હુતી નથી જગાડી મેં.
ના તો પાડે હે, ના તો પાડે.
એ હું તી જગાડી હતી ત્રણ ત્રણ વાગામાં હાલ હારે હાલ પાણી વાળવા વાડીમાં.
આમ જોતો બિચારીનો ગાલ હોજવણ દીધો છે માર સોડીનો.
હા
બાપુ
હવે ઈ તો મેકઅપ કરી કરીને એવો કર્યો છે બધોય.
હા હા, યાદ કરો બે દી પહેલા હું તો એલી બેહી તો બે એમ કરીને બે આટી લીધી.
હા,
હારા હાસુ કીજો, મસર હોય એને લોહી પીવા દેવાય કે ઉડાડ મુકાય?
હા,
તો એને ગાલે મસર બેઠું તું.
ઉડાડી મેકાય. મસર બેઠો હોય તો બટા શું કરે જમાય કે જોય
ઓય એને તો હા
અરે બાપુ આ માર બનેવી એક નંબર નો હાવ ખોટી નો છે. તમે એની વાત ક્યાં માનો છો હવે?
હા, તમે એની વાત ન માનો.
લે. હે તમે ખોટી ના છો?
હવ એટલે તું બોલવામાં ધ્યાન રાખને, નકર
જો બાપુ આને સમજાઈ દીજો હવે.
તમે જમાય તમે લખણ ખોટા છો?
તમને દેખાવશું એવો.
એ બાપુ, તમારો જમાઈ લખણ ખોટો જ છે.
હારા જોઈ લ્યો, તું કાર આદેશ જોઈ લ્યો.
એટલે લખણ ખોટા છે.
આ માર ખાવાનું આજે કરીને ગોતે છે કે નહીં?
લા પણ આમ હાથ રાખીને
એટલે
હે શાંતિ શાંતિ.
તું.
તું શાંતિ રાખને.
એમ નહીં કાંઈ આડાવડા લખણ નથી ને એમ.
જરાય નથી. તમારા હમ જો ખોટું બોલતો હોય તો.
લે
એ મારા બાપાના હું આમ ખાવ છો? ખાવ ને તમારા બાપાના.
હા હા
એ મારા ધણીના હમ શેના ખાવશો જમાઈ? તમે હાલી શું નીકળ્યા છો?
હા, પણ મારા હાળા બાપના હમ બસ.
હે?
હા, એ બરાબર.
અરે તોય બાપુ તમારા જ હમ ખાધા એના.
અરે બાપુ, ઈ તમારે જ હમ ખાય છે હવે.
એટલે મારા વાય હું કામ પીડા છો તમે?
એ તમે મને વાલા બહુ એટલે.
વાલ આવો એના હમ ખાય ને એવું હોય.
રે વાલા તો એને એના બાપાય છે, તો કેમ એને નથી ખાતા?
હા તો ભાઈ એના હમ ખાવ ને તમારે
પણ હવે જે હોય જાવા દ્યો ને, આ વાત પતાવો ને. અને એને કયો મને પૂછ્યા વગર શું લેવા આવી?
પૂછ્યા વગર બટા
તો એને પૂછો પેલા કે તમે ધક્કો મારીને હું કામ કાઢી?
તેમ
આમ ઊભી રે, સાઈડમાં ઊભી રે.
ધક્કો મારીને મેં નથી કાઢી. પંકાન ઘર હું જોઈ આવ્યો, વશરામભાઈ ઘર જોઈ આવ્યો, માધાભાઈ નું ઘર જોઈ આવ્યો, ઓલા રાજુભાઈ નું જોઈ આવ્યો, તો કોઈ કઈ ઘીરે નહીં.
એક
તો ન્યા હું હું લેવા જાઉં પણ?
મને એમ કે અહીંયા બે હવા વાઈ ગઈ છે. હું
કોને કીધું બેહવા જાઉં છું?
પણ
ઘરની બહાર બાપ પગ નથી મૂકવા દેતા.
જોઈ લ્યો તો આને હું દાડીએ મોકલતો હોય?
આ છોડીનો દેકારો.
એટલે એમ નહીં બાપુ, કોઈની ઘરે બેહવાય નથી જવા દેતા.
દેખાડો થોડો કર્યો થોડો થોડે બોલકી હે થોડીક.
આ મને મને આનો જ વાક તો લાગે છે, કયું નહીં.
એ બા, તમારો જીભડો ઓછો નથી કઈ.
એટલે બટા પૂછ્યા વગર
તમારે થોડાક તો લક્ષણ હોય કે નહીં મારામાં?
મારા હામું બોલમાં, નકર દઈ એક મોઢા ઉપર બીજો કાલે હોજર દઈશ.
પૂછ્યા વગર બટા ન જવાય, સમજી તું?
પણ તો એને પૂછો ને, હું કે જાઉં છું પૈસા વગર?
પૂછ્યા વગર જાય કે?
જાય છે.
જાતી તો નથી, પણ આજ કે કેમ વી આવી?
હા તો એને એટલી ભૂલ.
આખર આવી નથી, મોકલી છે ધક્કા મારી મારી.
હા તે ઓલું શું કહેવાય, લાવ આ ઓલો તેલ લેવા ક્યારે આવવાનું હોય?
હવે તમે એમ કરો, ઊંચું તેલ લેવા આવવાનું હતું
હા
હા
બરોબર, આ દિવાળી કરીને તેલ લઈને પાછી વી આવશે,
હા, તે વાંધો નહીં, તો હું રોકાઈ જઈશ.
હા તેલ લઈ.
હારો હાર બે હાલ્યા જઈશું.
એવું કરવું હે
હા,
હા તે ભલે રોકાઈ જતા.
તો રોકાઈ જા. ઊંચા અમારે અહીં દિવાળી દી રમે છે.
એવું તમે શું બનો છો?
હા હું હું કઈ કઈ બનું છું, કઈ કઈ.
એ
હા જોવા આવજો
પાકું જ હોય ને.
બરોબર. બે તવરાનજી રામ રામ.
કઈ કઈ બની બની કઈ કઈ જેવા થઈ ગયા છે.
અરે
તો
એમાં હવ
બાપુ, ઈને રોકાવા નથી દેવા, ઈને તમે જાવા દ્યો ને.
બાપુ
હા પણ ભલે રોકાતા ભલે.
પણ એનું અહીંયા શું કામ છે?
અને હું એમ કહું છું, હવે આને સમજાવો થોડીક, આને જીભડો છે.
હા માપે બોલજે તું બટા.
પેલા મને ગળ હુતી કોણે પાઈ હતી?
તારી માએ.
તો પછી એમાં કઈ થોડું કહેવા પણ હોય બાપુ.
હા પણ તોય માપે બોલવું.
હા પણ હું આટલો બધો
ઈ કમ જો બાપુ, ઈ કંપની ફોલ્ટ હે, એમાં કાંઈ નો થઈ શકે.
એ પણ હું આવી રીતે મારું ઘર મૂકી નહોતી વઈ ગઈ, પૂછ તારા બાપને.
હા હા વાંધો નહીં, માપે બોલજે.
પણ મારા બાપા શાંતિ છે, સહન કરે છે તમને.
સહન કરો.
હે હા,
હા માપે બોલો. અને બટા ટકા તાર બને ભલ રોકાતા.
હા,
તું કંદોઈ ના ઓલે જા અને જલેબી અને સોળા પડી લેતો જા.
મોતીસૂરના લાડવા હોતા
મોતીસોર ના લાડવા લેતો આવજે.
એ લાહા લાડવા ખવડાવો, મોતીચૂરના લાડવા.
એ હવે બટા ઓછું બોલ, તને કેટલીક વાર કેવું.
હારા
તારી જીભડી છે.
હવ સમજી ગઈ.
તમે સમજાવો હો.
એટલે નકર બાયું ચડાવી એમ.
સમજાવો ને.
અરે એ તો હું કેટલા વાગ્યા ઘડિયાળ જોતો.
આમ જોવો તો બાપુ.
ઠેક, નકર બાયું ન ચડાવતા, નકર મારા છોકરા બાયું ચડાવેલી જ છે.
તમે જોઈજો. હા,
હા,
આ તો એમે તો કઈ બંગડિયું જ પહેરી જ નથી.
હજી જમાઈ કહું છું પાછા વળી જાવ, નકર પાછી આવશે નહીં હો છોકરી.
એટલે તમારે બાજુ છે તમારે
આ તો પ્રેમથી સમજાવું છું, એમાં સમજી જાવ. હા હું
ના.
એમ નહીં, બાજુ છે તમારે તો એમ કહી દ્યો,
બરોબર ને? આને લઈ જાવ ને, હું બૈરા હારે બહુ વાત નથી કરતો.
એ બા, તમે આમ ઉભા રહ્યો ને ઘડીક.
એને સમજાઈ દ્યો.
તું આ
અહીં મારા બાપુ વાત તો કરે છે.
અહીંયા અમે આવડા મોટા ઊભા છીએ ને બાયું સડાવો હારા નહીં લાગતા.
એ તું આમ ગુડા, તું આમ ગુડા બેટા, તું જા કંદો નો લે જા, બરોબર?
પણ એક કામ કરી તો બાપુ, ઈ બાને અમે બે થોડો ગામમાં આટો મારતા અમે બે ગાયલા જાય.
તો
હા જાઓ જાઓ જાઓ.
હા, જા જા.
બે હે ને એક કામ કરજો,
ના નહીં,
અરે સપલા તો પહેરવા દ્યો.
હે હા, અને તું
લઈ જાઓ, શાંતિ રાખજો ને તમે.
અરે એના ભાઈને લઈ જાવ ને, મારે મેં થોડું તમારું ગામ ભાડ્યું હોય.
આ આવે છે.
દેખાડશે દેખ
મારે હું આય મારા હારા પાસે બેઠો હું, જાવ.
તો ઓલા પેથા કાકા ઘરે સાય પીતા આવજો, કેદુ ના કે હે કે કાના જમાઈ આવતા જ નથી અમાર ઘરે.
હા હાલો જાઓ, બે આટો મારતા આવો.
જા.
હાલ્યો, આ મોટરસાયકલ ની ચાવી લેતા જાઓ.
અને રસ્તામાં બે બાતતા બોલતા નહીં.
હા હા, હેપીન જાયજો હો. હવે હા ને ચા બનાવો, ચા બનાવો, હા ચા બનાવ.
અરે રે, હારું હાલો, હું સા બનાવું છું. આનોય વાક હતો આમ તો
આપણી છોડીનો વાંક હોય
બેહો બાપુ.
તમાર જેવી થઈ છે.
ભલે થઈ મારા જેવી.
અને તું વાડીએ જા હવે.
હે.
પણ બા, સા તો પીવા દ્યો પેલા મને.
જા.